વેવાઈ ઘરે જાઓ, हाँ।
વેવાઈ તો फोन तो करो मोटी।
हाँ? नहीं, वेवाई ने पहला मैं फोन करे तो मोटी काना कटे गया रे।
अरे, अरे करो पर मोटी।
नंबर है हवे मारो कटे जड़े नी मने। हेलो। हाँ, वेवाई। अरे मोटी आवो ने होमा थोड़ी बात तो लेवा तो आवो। हाँ? एमनी खोना पाटा ऊबा लेवा आओ थे तोर गाम में। हाँ, ठीक है, होमा मल जाए तो सेका। पास में बाट बीजी खाई जाए। हाँ, ठीक है तो। ए हो। ठीक है, मैं आवा तो। अरे भाई, घरे जाओ परा।
हाँ, मोटी।
आओ, भाई।
अरे, आओ,
राम राम, राम राम। आओ।
राम राम।
ठीक हो, रेडी रहना ना?
हाँ, रेडी है, रेडी है।
ए, ठीक है तो।
ठीक हो।
ए, रेडी।
बियो, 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 बियो। आओ, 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 आओ। आओ,
आओ, छोकरो आ रह्यो है, कम?
हाँ।
ओए।
भाई, कदा मणे?
रेडी है, कदा मणे भाऊ तू?
કેટલા મણો ભાઈ? છઠ્ઠા। છઠ્ઠા મણે।
रेडी, ओपर मेल बे फोन रे। हाँ। छोकरो रेडी है, कोई फॉल्ट नहीं है, राइट है?
हाँ, तो राइट है।
Right, right. मारो वेवण जी कटे वेवाई?
वेवण जी गया है। हाँ? भारो लेवा।
भारो लेवा गया एम?
हाँ।
भ्यो कती तोर भ्यो?
भ्यो तीन भ्यो है ने एक पाड़ी है।
ओए।
हाँ, तो रेडी।
रेडी है भाई तो वे। मोरे गांव में टकण है, घर है मोरे।
की जगह आयो है?
मोरे आयो मालगढ़ गांव में टकण है।
हाँ। हाँ। मोरे गांव में बैठो है एम?
ओए।
तो आवता वेळा घणी થઈ पी।
आ तो मैं तने फोन कर्यो तो थी होमा न મળ્યા।
मोटी रस्ता में टायर पंचर थयो तो गाड़ी रो। टायर पंचर थयो तो।
ठीक है तो।
ठीक है। पानी बीजी लाओ, चा बीजी?
ना, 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 बस घणो।
पानी, पानी लाओ।
ना, ना, हेड़ी, हेड़ी।
पानी ला बेटा।
एम तो छोकरो हजम
हाँ।
एम तो है तो रेडी। हाँ। ठीक है तो।
मसर घणो है मोर, अरे, अरे।
मसर तो वे भाई, वो सीजन वे जरा आवे ने।
हाँ।
सीजन वे वो प्रमाणे आवे। वरसाद रो मौसम वे तो वरसाद आवे ने मसर रो दन वे तो मसर आवे। ठीक है ना? आ छोकरो स्कूल की तो रहे? स्कूल रो नाम कां है? ओए।
મોરી છોકરી ઉઠે કણ ત્રીજું ભણે.
ત્રીજું ભણે?
હા.
મારા પાંચમું ભણે હજી.
હા, રેડી ગયો. ઈલા ભાઈ કોણ રેડી?
તને આયો છોકરો?
ના, છોકરો રેડી હે ભાઈ, કોઈ ફોલ્ટ નહીં હે. હરજી બહુ કી કરે એ પરવાણે પછી.
આ બાળો કમ્પ્લીટ હે મારો તો છોકરો.
ના, છોકરો રેડી ના, છોકરી તો હાથવા ભાળે જોઈને કરવું ભાઈ ઓપરે.
છોકરી તો કમ્પ્લીટ નહીં? હા.
હાથવા જોઈ કરીને ઓકોતી ઉપર નજરેથી જોવું.
ફોન કાં લાગે નક્કી હે નક્કી કરે?
પણ એમ ઓપર થી ભાળો ને વો અમાર હવાયું.
ભાળો આવે ને?
બસ થી ભાળો વો તો ઓપર રૂપિયો દેવો હોય હવે.
હા, થી ભાળો મી હવાય આવે.
હા, તો બસ.
બાટીયા બનાવો અભી.
હા,
એ બાટીયા બનાવજો અભી.
હા, વેવણજી, રામ રામ.
આવરા.
ઠીક હો ને?
ઠીક હો?
રામ રામ.
મેં તો છોકરો ભાળવા આયા.
હા.
હોવે. તો હા, ઠીક હે. ભાવ બે હવે. આ ટોપી કેમ પહેરો? કો ક્રિકેટર દીવાના હો? હોવે. ખેલવા જો કયો ગમ જો?
હા, તો રેડી બસ.
ઠીક હે. તમારો છોકરો કતરો આવે ભાઈ?
છોકરા એક એક હે.
એક
છોકરીઓ નથી
છોકરીઓ એક હે.
હા, તો રેડી.
તો ઠીક હે, થી ભાળવા આવજો ને હાથવા ઉપર ભાળી જોઈને કરવું હોય.
હા.
ઠીક હે, તો મેં હેડો તો.
હા.
હા, ઠીક હે.
બાટીયા બીજી નહીં ખાવી?
ના, બાટી તો હવે માફ કરજો.
માફ નહીં, બાટી તો બીજી ખાઈ લેજો.
અરે મોટી આવો હવે, ઠીક હે, આવજો હવે, ઠીક હે, ઠીક હે. અરે ભાઈ.
બાઈ છોકરો હે. એમ કઉ કરો?
અરે,
ઊભા થો,
લાગ્યો, લાગ્યો.
અરે, અરે, થોડું લાગ્યું નહીં મોટી યાર, લાગ્યું નહીં ને. ઠીક હે, તો હવે મેં ભાઈ હેડો.
અરે,
અરે યાર, પગ તોડ્યો ભાઈ યાર, યાર, આવો મોટી યાર. એમ નહીં, મોરો પગ તોડ્યો પછી યાર, કી કર આવો ને યાર, એ કામ કરો છે યાર. રામ રામ કરવા તો રીતે કરો યાર, મોટી ઈ કાંઈ કરો રે યાર. એમ નહીં યાર, છોકરો અરે, આ શું